kemchho.gujrat YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો લાઇક કરી દેજો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સુરેન્દ્રનગરમાં અઠવાડિયા પહેલા કોમ્પ્લેક્સના ધાબા પરથી એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. હજુ સુધી આ મૃત્યુનું રહસ્ય ખુલ્યું નથી, ત્યારે મહિલાના પતિ દ્વારા એક નવો ચોંકાવનારો દાવો કર્યો છે. જયપુર, રાજસ્થાનના દહીસરા જિલ્લામાં બુધવારે વહેલી સવારે એક પિકઅપ વાન અને ઊભેલા ટ્રક સાથે અથડાતા 7 બાળકો સહિતના 11 લોકોના મોત થયા છે અને અન્ય 8 લોકો ઘાયલ થયા છે. તે પોલીસ અને નિવેદનમાં જણાવ્યું છે કે તમામ મૃતકો ઉત્તર પ્રદેશના રહેવાસી હતા. સાળંગપુર સ્થિત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર રાંધણછઠ નિમિત્તે વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. મંદિરમાં હનુમાનજી દાદાને 1000થી વધુ વિવિધ શાકભાજીનો શણગાર કરાયો છે. આ શાકભાજીમાં સુરણ, રીંગણા, ટામેટા, સક્કરિયા, ગુવાર, દૂધી, બીટ અને મૂળાનો સમાવેશ થયો છે. ભારતના ઓપરેશન સિંધુ બાદ પણ પાકિસ્તાનના આતંકીઓને છોડવા તૈયાર નથી. જમ્મુ કાશ્મીરમાં ઉત્તર સેકન્ડમાં જ પાકિસ્તાનની આતંકીઓને ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો હતો, જેને રોકવા માટે ભારતીય સેલ્યુટ પ્રયાસ કર્યો હતો, જેને પગલે બાદમાં સામાસામે ભારે ગોળીબાર થયો હતો. આ ગોળીબારમાં એક જવાન શહીદ થયો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. હવે બેંક ગ્રાહકોને 15 ઓગસ્ટ 2025થી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન ફી ચૂકવવી પડશે, જે અત્યાર સુધી સંપૂર્ણ ફ્રી સેવા હતી. એટલે કે ઇન્સ્ટન્ટ મની પેમેન્ટ સર્વિસ એક રિયલ ટાઈમ કંપની સિસ્ટમ છે, જેની મદદથી કોઈ પણ વ્યક્તિ તાત્કાલિક પૈસા ટ્રાન્સફર કરી શકે છે. આ સેવા 24 કલાક અને 365 દિવસ ઉપલબ્ધ છે. નવી દિલ્હી, મધ્યપ્રદેશમાં જમાલપુર 5 લૂંટારાઓ બેંક પર ત્રાટક્યા હતા અને ફક્ત 18 મિનિટમાં 14 કરોડ સોનાની અને 5 લાખ રૂપિયાની રોકડ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ભારતમાં રહેતા કોઈ પણ નાગરિક પાસે આધાર કાર્ડ, પાન કાર્ડ કે ચૂંટણી કાર્ડ જેવા ઓળખનારા પુરાવા હોય તો તેનો મતલબ એ નથી કે તે ભારતના નાગરિક બની જશે. બાંગ્લાદેશની ગેરકાયદેસર ઘૂસણખોરીના આરોપીને જામીન આપવાનો ઇનકાર કરતા બોમ્બે હાઈકોર્ટે આ વાત કરી છે.